D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ફૂલવાડી ગામના મહિલા તેમની ભેંસોને ચરાવવા માટે જઈ રહ્યા હતા ત્યારે ઓવરલોડેડ રેતી ભરેલા હાઈવા ગાડીના ચાલકે ભેંસો સહિત આ મહિલાને અડફેટમાં લેતા મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. મળતી માહિતી મુજબ છેલ્લા ઘણા સમયથી ડભોઈ તાલુકાના ફૂલવાડી અને સણોર ગામે બે નંબરી ઓરસંગ નદીના પટમાંથી રેતી માટીનું ખોદકામ થઈ રહ્યું છે. સુરત અને અન્ય ગામોમાંથી હાઈવા વાહનો દ્વારા રેતીનું વહન કરીને લઈ જતા હોય ત્યારે ફૂલવાડી ગામના લીલાબેન લક્ષ્મણભાઈ વસાવા પોતાની ભેંસ ચરાવી રહ્યા હતા. તે દરમિયાન રેતી ભરેલા હાઈવા વાહન ચાલકે બેફામ અને પૂર ઝડપે ગફલતભરી રીતે પોતાનું વાહન હંકારી ભેંસો અને મહિલાને અડફેટમાં લેતા મહિલાના પગમાં ફ્રેક્ચર થયું હતું, જેને કારણે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ગ્રામજનો દ્વારા આક્રોશ વ્યક્ત કરી ગામની તરફ રેતી ભરેલા વાહનો નહીં લઈને આવવાનો વિરોધ કરીને રોકવામાં આવ્યા હતા. ત્યારે એકબીજા સામે તુતુ મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ભૂમાફિયાઓની દાદાગીરી વધી ગઈ છે ત્યારે ખાણ ખનીજ અને અન્ય વિભાગના અધિકારીઓ આ બે નંબરી રેતી અને માટીના ધંધા ઉપર ક્યારે રોક લગાવશે અને ક્યારે આ ધંધો બંધ કરાવશે તેવી ગ્રામજનોમાં ચર્ચા જાગી છે.